હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજે છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, તો આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને આપણે પણ સોમવાર રહ્યા છીએ. તો જો બા હવે અત્યારમાં બધા સોમવાર રહ્યા છે ને, એટલે બા હવે કે એક બે ભોળાનાથની આપણે વાર્તા વાંચીએ એમ. તો બા કે હું તમને, જો બા બેસી ગયા છે પીપળા નીચે. જો બા, પીપળા નીચે કેમ?
પીપળા નીચે અને તુલસી આગળ આપણે વાંચી. આસોપાલવ બધા પવિત્ર ઝાડ કહેવાય. આના પાસે બેસીને વાંચવાથી આપણને ઘણું પુણ્ય મળે છે.
તો જો અમારા ઘરે ફળિયામાં મોટો જબર પીપળો છે જો.
જો તુલસી છે, આ પીપળો. હવે આપણે ભોળાનાથની વાર્તા વાંચવાની છે. શ્રાવણનો સોમવાર છે, તો જે બધાએ વાંચશો તો તમને પણ પુણ્ય મળશે. હાલો, જય ભોળાનાથ. પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારથી આ વ્રત શરૂ કરવું. વ્રત કરનારે વ્રતના દિવસે લીલા વસ્ત્રો ન પહેરવા, ભોજનમાં લીલા શાકભાજી કે કઠોળ ન લેવા. વહેલી સવારે સ્નાન ધ્યાન કરી પરવારી શિવ મંદિર જઈ બિલીપત્રોથી શિવનું પૂજન કરી પાર્વતી તથા ગણેશની પૂજા કરવી. ભાખરીયા સોમવારની વાર્તા કહેવી કે સાંભળવી. પછી 5 ભાખરી બનાવી, એકનું નિવેદ ધરવતું, બીજું બે રમતા બાળકને આપવું અને બાકીની બેનો પ્રસાદ આરોગવો. નિવેદમાં મૂકેલી ભાખરી ગાયને ખવડાવવી. જળ તુલસી ક્યારે રેડવું. કારતક સુદ ચૌદસના દિવસે આ વ્રતનું ઉજવણું કરી અન્નદાન, વસ્ત્રદાન આપવામાં આવે છે. આ વ્રત કરનારના સફળ મનોરથ સિદ્ધ થાય છે. વાર્તા. કનકાવતી નગરીમાં જ્ઞાનદત્ત નામનો એક મહાજ્ઞાની અને ધર્મિષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્ની ભક્તિ પણ અગત્ય ગુણવાન હતી અને મહાજ્ઞાની હોવા છતાં જ્ઞાનદત્ત ઘણો ગરીબ હતો. ભિક્ષામાં જે કાંઈ મળે એનાથી પેટનો ખાડો પૂરતા અને પ્રભુ ભજન કરતા. ભોળાનાથનો મહાભક્ત એવો આ બ્રાહ્મણ 4 વેદ અને 18 પુરાણોમાં પારંગત હોવા છતાં એના ભાગ્યમાં ભિક્ષા લખાઈ હતી. છતાં પતિ પત્ની બંને એવા ધાર્મિક કે પોતે ભૂખ્યા રહીને આંગણે આવેલાને જમાડતા. એકવાર શિવજીએ વિચાર કર્યો કે લાવ આજે તો મારા ભક્તની કસોટી કરું. શિવજી તો સાધુ વેશે બ્રાહ્મણને આંગણે આવ્યા અને ભિક્ષા દેહી કહીને ઊભા રહ્યા. આ દિવસે ભિક્ષામાં માત્ર એક રોટલો જ મળેલો. એ રોટલો અતિ પ્રેમથી સાધુને આપી દીધો. ત્યારે સાધુ વેશે આવેલા શિવજી બોલ્યા, હે વસંત, તારું કપાળ તો જ્ઞાનના તેજથી ઝળહળે છે, પણ તારી આંખોમાં દુઃખનો દરિયો છલકે છે. આ સાંભળી બ્રાહ્મણ રડવા જેવો થઈ ગયો અને મહારાજ, જ્ઞાન તો ઘણું છે પણ ખાવાના સાંસા મળતા નથી, ભોળાનાથ રીઝાતા નથી. એ ઘણી ભક્તિ કરી પણ હવે તો ચારે કોર અંધકાર દેખાય છે. ત્યારે શિવજી બોલ્યા, સુખ દુઃખ તો આવે અને જાય, વ્રત જપ તપ વડે કર્મો કપાય, તો ભાખરિયા સોમવારનું વ્રત કરજે. આ વ્રત ગુપ્તવાસ સેવતા પાંડવો દુઃખમાં મૂંઝાતા હતા ત્યારે યુધિષ્ઠરે કરેલું અને આ વ્રતના પ્રતાપે જ એમનો જય થઈ સદાય સુહાગણ રહે છે. આ વ્રત નિર્ધનને ધન, વાંઝિયાને સંતાન આપનારું છે. આટલું કહીને શિવજી કૈલાસે ગયા. પવિત્ર શ્રાવણ માસ આવતા પતિ પત્નીએ પૂર્ણ શ્રદ્ધાથી ભાખરે સોમવારનું વ્રત કર્યું. કારતક સુદ ચૌદસે ઉજવણું કર્યું. આ વ્રતના પ્રભાવે પૂર્વ જન્મના સર્વે પાપ બળી ગયા અને એ જ રીતે નગરમાં રાજાને સપનું આવ્યું અને સપનામાં શિવજીએ કહ્યું કે હે રાજા, તારી નગરીમાં જ્ઞાનદત્ત નામનો એક જ્ઞાની પંડિત વસે છે, એનું તું પદવી આપ. રાજાએ તો બીજા દિવસે જ્ઞાનદત્તને દરબારમાં બોલાવી રાજના આસને બેસાડ્યો અને મહેલ આપ્યો, સેવા માટે દાસ દાસીઓ આપ્યા. એક જ રાતમાં ગરીબ જ્ઞાનદત્ત બુદ્ધિવાન બની ગયો. ભોળાનાથની કૃપાથી પંડિત પતિ પત્ની બંને સુખે રહેવા લાગ્યા. હે ભોળાનાથ, તમે જેવા જ્ઞાનદત્તને ફળ્યા એવા ભાખરિયા સોમવાર વ્રત કરનારને ફળ. જય ભોળાનાથ.
જય.